મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના નવ અને આપણે હવન છે માતાજી અમારા સત્ય આયે, એટલે દેવાંશી પપ્પા ને બધાય ફેરા કરે છે. પણ અહીંયા બધાય તૈયાર થાય તે ફેરા કરે. જો અમારો જીયાન તૈયાર થઈ ગયો, આ અમારો બળવો તૈયાર થવાનો છે હવે. એટલે હવે આપણે જવાનું છે માતાજીએ. અહીંયા કેટલે પહોંચ્યું અમિતાબેન? મીનાબેન થઈ ગયા છે. બેન તો મેકઅપ બહુ કરશે. આજે હર્ષકુમાર આવ્યા છે એટલે એટલે કારણ કે હગાઈ થઈ હોય એટલે હજી તૈયાર થવાનો શોખ થોડોક વધુ હોય ને અમે તો બધા હાલે. ને અહીંયા હજી મેકઅપ નો જ રૂમ આખો ચાલુ છે. હજી તો હું વિચાર કરું છું કે આ તો જો હજી તો હું વિચાર કરું કે આ તો ખાલી હજી આપણે યજ્ઞ છે, હવન છે, પણ લગ્નમાં હું પોઝિશન આપણે એને નક્કી કર્યું છે કે બે બેનના લગ્નમાં દસ પાર્લર વાળી ગોઠવી દેવી છે. હાલો તો એમ કરશું. મારા માસીના દીકરાના ઘરના મારા ભાભી પણ એ તો સાવ સાદા બિસાડે, જો કેવા સરસ તૈયાર થઈને બેસી ગયા છે બધાને બોલ. કા ભાઈ, અમારે દેવાંશીનું કામ હોય તો હેર સ્ટાઇલ લેવાનું, તો બધાને વાળ ઈ જ ઓરી દે. હા, અને અને ત્રિષાબેન એવા સરસ તૈયાર થઈ ગયા છે. બાબા જાવું છે. હાલો તો કે તાર માસાને લઈ જાય. હા, એ કહી દે તો ત્રિષા. મહાદેવ કર દે. હા હા, એમ હોય. હા હા, એ ભેગું લેવું છે ને આપણે. હાલો હાલો, અહીંયા બધાય બેઠા હે, જમાયું પણ બધાય તૈયાર થઈ નીકળે ને એની વાટ જોઈને.
હા, બધા આ કીધું તૈયાર થઈ જાય ને તો ફેરા મારીને પોગાડી દઈ સત્યમાના મંદિરે, એટલે અહીંયા બધાય આનંદથી મજા કરે.
અને ત્યાં બધાયને પેલા ગૌરંગ કુમારને બેહાડવાના છે. અને આ માનતા છે મેન, આપણે ગૌરંગ કુમારની થોડીક તબિયત બગડી હતી એટલે મારા પપ્પાએ માનતા કરી હતી. એટલે જો ઓલા સામે બેઠા વ્હાઈટ શર્ટ વાળા, એની માનતા છે. અને જો અવાજ આમાં તો આપણે હવે જાય છે માતાજી હત્યામાં, અને આપણે દેવાંશભાઈને તો ટાઈમ ટેબલ વિખાય એટલે એનું સેટિંગ વિખાઈ ગયેલું જ હોય. અને રાતના છોકરા રાસ રહીમાં રાસ રહીમાં એક વાગા લગન ઠેકડા માર્યા ને ભેગા ભાઈ એવા ઠેકડા મારતા હતા. એ પપ્પા તો નહોતા, એ તો હુઈ ગયા હતા, પણ બહુ રહીમો એટલે વાંધો નથી. વાહે શીખવાડવું પડે એમ નથી, બધા હરખા હરખા થઈ ગયા હતા. પંદર છોકરા હતા અને સ્ટીટિયા ઉપર રહીમે જ રાખ્યા કા દેવાંશ? અને અમારે એક બસ તો ઘરની જ થઈ જાય એમ છે, કારણ કે મારા પપ્પાના પરિવારમાં જ અમે પચીસ જણા છે.
પેલા તો રહીમો તો
ખાલી અમારું ઘર જ મારા પપ્પાનું જ. અમે સાત બેનું, છ જમાયું અને પાંચ પાંચ બેનુના દસ છોકરા ને મારા પપ્પા મમ્મી, એટલે અમે પચીસ જણા એક જ ઘરના છે. પછી કાકા બાપાના ને બધા ઈ જુદા, એટલે બસ એક અમારી ભરાઈ જાય કા દિવસ એટલા ભાણિયા.
બધાય સીમમાં ઘર છે એ બધા અમારા પરિવારના જ છે, એટલે અહીંયા બધા હવે વાડીઓમાં રહેશે ને આ જમીન એ અમારા બ્રાહ્મણની જ છે, બધી અમારા મોટા બાપુજીની જ છે. અને આ આવી ગયો ડેમ, અને આપણે અહીંયા માતાજી ડેમના કાંઠે જ બેઠા છે. આ છે રવિયા પરિવારના સત્ય, એટલે સત્ય છે દીકરી સાસરે હતા ને અહીંયા આવી સત્ય થયા છે. એટલે રવિયા પરિવારને દીકરી છે હત્યમાં કદે. અને મારા પપ્પા તો રોજ અહીંયા હત્યમાં અહીંયા હવાર હાલે આરતી કરવા મારા પપ્પા જ આવે. કેમ નાના બાપુ આવે ને અહીંયા? અને યજ્ઞ આપણે હત્યમાની જ માનતા હતી, એટલે અહીંયા જ વાડીએ જ રાખ્યો છે. એ શ્રીફળ ફોડવાનું આમ, એટલે લાદી તૂટે નહીં ને. એમ પગે લાગી લે, હે માતાજી મારી માં, મારા દીકરાને ડાયો ડાયો કરજો કે આમ આમ જામ, હે માતાજી હે હત્યમાં. આવા જો અસલ કેવા છે. અને હત્યમાની અહીંયા માનતા ખાલી અમે જ નથી કરતા, પણ બધાય માને, બહુ જ માને. હત્યમાનો હાથ બહુ જ છે. હે બસ બધાય માતાજીના સ્થાપન થઈ ગયા છે ને આપણે હવન પિતૃનું નથી, માતાજીનું જ છે, એટલે માતાજીના ચાવનમાન સત્ય એનો ફોટો રાખી દીધો છે. હવનમાં બેઠા છે મારા ભાઈ ને ભાભી, અને અહીંયા આખું કુટુંબ બધા હજી આવતા જાય છે ધીમે ધીમે મહેમાન. કાં કા બાપુ? અને અમારા આરતી બેન જો અત્યારે આવ્યા છે મોડા મોડા, ઈ એક બેન બાકી હતા, બાકી તો બધા આવી ગયા હતા. અને બિપિનભાઈ ઢેફલી કાઢે છે. આપણે હાંજે મોહનથાળ બનાવીને વયા ગયા, પણ ઢેફલી અત્યારે જોવા મળી પાછી. ઢેફલી કઈ ઘટે નહીં એવી થઈ. કા સુકુમાર બરોબર છે?
બરોબર છે.
હા, કેમ એમ બનાવી ને રસોઈયા કોણ મારા?
કાકા એમ એમ બનાવી માવો નાખીને બનાવી.
આમાં દેવાંશી પપ્પાની મદદ છે પાછી ભેગી.
હા, એમાં કઈ
માવો જાજો નાખ્યો છે એટલે સરસ જ થઈ છે. અને હસુકુમાર રવિયાના પ્રસંગમાં કઈ ઘટે જ નહીં, એટલે તમે કઈ બોલતા જ નહીં હો.
રવિયાનો ભૂવો જ હું.
એમ હું મિલન કુમાર ખાઈ લેજો ઢેફલી, કઈ વાંધો નહીં હો. એટલે જમવાની તૈયારી હાલે છે. ઢેફલીમાં જો ઘી અહીં ઉપર જામી ગયું છે, ઘીનું પ્રમાણ વધી ગયું. વિનુ કાકાને કેવું છે
માવો વધારે નાખી દીધો ભાઈ. તાર કાકાના હાથમાં આવવું જોઈએ બધી.
ઈ હારું, જીવ મોટો હોય છૂટથી જ વાપરવાનું હોય બધું. કા મહિલા કાકા? હા, ગામના ગામમાં ને ગામમાં છે. હસુકુમાર હસુકુમાર ને ગામમાં સાસરિયું છે.
દેવાભાઈ પાછળ લેવાની.
માતાજી અમે દોડી આવ્યા, અમે તારે ખોળે રમવા રે, માતાજી અમે દોડી અમે મોહની મટુકી જીવન માથે ધરી, અમે મોહની મટુકી જીવન માથે ધરી, આજ તારી દયાથી રે તારે ચકીને તોડી આવ્યા, આજ તારી દયાથી રે તારે ચકીને તોડી આવ્યા.
એમ કહે છે ખીરની લાપસી, લાડવા બી ઢોકળા, ગુગળ છે, કઠોળ છે, પંચામૃત પ્રમાણમાં લક્ષ્મી હોમ કરવાનું બધું આવી ગયું. પાન તમે લઈ આવ્યો ને, એનો થાળમાં છે ને મોટો તાહરો હોય ને તે તારો મંગાવી દેજો. એક તાહરો, હા, દેવાંતરસ્મિ વિરૂપાંતમ સૌમ્ય નમામિ પ્રહર છત્રી, પછી ઉમરો ખોખો
અમે એટલું જ માગીએ રે માતાજી સદબુદ્ધિ આપો, અમે એટલું જ માગીએ માતાજી સદબુદ્ધિ આપો.
નૈવેદ્ય વક્રતુંડ ભાર્ગવ પ્રણમામ્યહમ, ભાર્ગવ પ્રણમામ્ય. પછી ખીચડી નીલાચલ સમાભાસમ રવિપુત્ર યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચરમ.
એ જ એક જ આશા એ રે બીજાનો સાથ છોડી લાવ્યા, એ જ એક જ આશા એ રે બીજાનો સાથ છોડી લાવ્યા.
પછી દુર્વા ધાબળો દર્ભ નથી. અંધકાય મહાવીરમ ચંદ્રાકૃતિમ ગણપતિ તમ રાહું પ્રણમામ્યહમ.
અમે તારે ખોળે રમવા
માતાજી
અમે દોડી આવ્યા, ખોળે રમવા રે માતાજી અમે દોડી આવ્યા.
ગાંડું બાંધવાનું એટલે કીધું અમારે મેં ગયા બાપુ
અમે માયાના બંધ મારે માતાજી એવા બંધાઈ ગયા, અમે માયાના બંધ મારે માતાજી અમે બંધાઈ ગયા.
બાપા આવી ગયા, અમે ગયા.
એ જ તારી દયાથી રે બંધન સૌ છોડી લાવ્યા, એ જ તારી દયાથી રે બંધન સૌ છોડી લાવ્યા. અમે તારે ખોળે રમવા રે માતાજી અમે દોડી આવ્યા, અમે તારે ખોળે રમવા રે માતાજી અમે દોડી આવ્યા.
તાર કઈ કામ હોય ને બટા.
આવી ગયા પીપરા નીચે ને અહીંયા હત્યામાનો પીપરો એમ નમ અગબલ છે, એકદમ સાયો સરસ ને અહીંયા તો ડેમ છે એટલે ઠંડો ઠંડો પવન આવે. તો અમે બધા છોકરા વાળા તો અહીંયા બહાર જ બેઠા છે ને ત્યાં હવે હવનની આહુતિ દેશે એટલે કુટુંબની જરૂર હોય એટલે સ્વાહા સ્વાહા કરવા માંડ્યા છે. સાયો એવો સરસ ઘે ઘૂર પીપરો છે એટલે અહીંયા આપણે ત્રણ ત્રણ ઘોડિયા ઘર જ આખું આઈ લઈને વહી આવ્યા છે. હા, ઘર ને તો જો અહીંયા બધા છોકરા નોખા નોખા હો ના હિસકાવે છે. આપણે દેવાંશ હિસકતો તો નહીં ગયા વિશ્વા હિસકે છે. અત્યારે લગન હિસકતો હતો. બધા છોકરીઓ છોકરાઓ લઈને અહીંયા બેઠા છે બધા. દેવાંશ તાર નથી હિસકવું હે? અને અહીંયા બધા ડાયરો બેઠા છે. આપડે જમણવારે અહીંયા રાખ્યો છે. દેવાંશી પપ્પા જો બેહી ગયા છે, કામ કરાઈ ગયું બધું. એટલે બધું આયોજન અહીંયા જ આ વખતે રાખ્યું, નકર જમવાનું ચાઉનમાં મઠે રાખે, પણ અહીંયા જ ખેતર અત્યારે ખાલી હોય ને એટલે અહીંયા જ ગોઠવી દીધું છે. એ ત્રીસુ
જો આપણે અત્યારે બપોરનો તડકો તઈપો હે અને યોગીનું શરબત આવી ગયું હે, કોકોનેટ નારિયેલનું, કઈ ઘટે નહીં એવું.
હા,
જો બધા આનંદમાં આવી ગયા પીને એક એક ગ્લાસ
અને ગ્લાસ યોગી વાળાના જ ભેગા જ યોગેશ કુમાર લઈને આવ્યા છે.
કઈ ઘટે જ નહીં.
આ બધા બબે ત્રણ ત્રણ ગ્લાસ પી ગયા. આ બાજુ આવવા દેજો. એ સૈલા કાકા, હવે આ બાજુ આવવા દેજો. ને બધાય શરબત ને એવી સરસ મોજ માણે છે જો. અને અહીંયા બધાયને હજી પીવાનું બાકી છે એટલે ગ્લાસ પકડી પકડીને બેઠા છે.
આ બધા એને પાઈ દયો એટલે જમે ઓછું, જો કે લાડવા બહુ ખાઈ જાય.
એ વાત હાચી, બબે ત્રણ ત્રણ ગ્લાસ પાઈ દે.
આવે આવે અહીંયા
ધૂળ આવે, ધૂળ જો કઈ એમ એમ નો લેતા કઈ. હા હા, ધૂળ આવે, ધૂળ જો. મારે ધૂળવું ન પડે, ધૂળવું પડે કોઈ માતાજી આવતા ધૂળે.
સ્વાહા.
હોમવાની તૈયારી થઈ છે એટલે આખો રવિયા પરિવાર બધાય આવી ગયા છે. આ બાજુ ભાઈઓ ને આ બાજુ બહેનો, બધાય બીડે હાથ અડાડવા આવી ગયા છે. અને આપણે છોકરીઓને તો જોવાનું છે કોણ ધૂણે એમ.
વગર વગર ચાલ ચાલ માર બહુ વગાડાય નીચે નો હાલે.
એ એ પુત્રને પરિવારમાં નિર્ધનને સુધન દેતી જગતાને પરિવારમાં પૂરી કરો ને મારી આસ ચામુંડા માતા તને ઉતારું તારી આરતી રે માં, ખમ્મા ખમ્મા રે મારી માં, ચામુંડા માતા તને ઉતારું તારી. જો હવન આપણે પૂરું થઈ ગયું, માતાજીની આરતી થઈ ગઈ અને હવે આવે બેનોની જરૂર પડે ને એવો ટાઈમ. પણ આપણે તો બેનો અહીં હાજર હાજર છે, એટલે બધી બેનો હાજર થઈ ગઈ. એટલે તમે બધા કેમ બીરામાં હાથ અડાડ્યો એમ અમે બધી બેનો શેડા શેડી છોડવામાં હાથ અડાડશું. હાલો, આશીર્વાદ તો જાજા કરીને આવા નવા પ્રસંગ કર્યા કરો અને અમને તેડાવ્યા રાખો.
હા, પછી અહીંયા આવીને ધૂણે.
હાલો, શેડા છોડવાનો હક અમારા પ્રીતિબેન નો છે અને અમાર બધા હાથ અડાડવાના.
આ બેન, એમાં ચોખા ને ફૂલ છે, બે માથે લઈને દુખણા લઈ લે.
હા, બે ને દુખડા લઈ લેજે, બતાવ દેજે. હા
હાથ રાખો બસ, જોજી.
હા,
છ ને હાથ બેનું છે. નવ હાથ અટાણે હાથ છે.
અત્યારે હાજર છે એના ગીત ગાવ, કે હાજર છે એના ગીત ગાવ એમ જોડાઈ જાય.
હે એ માતા સુખી રાખે ને આવા નવા કાર્ય કરો. હા, જાજુ કે.
મોટા બેન છે ને આશીર્વાદ દઈ દે. વિનુ કાકા બનાવવા માંડ્યા છે ગરમા ગરમ ભજીયા. અને વિનુ કાકાના ભજીયા હોય એમ કઈ ઘટે નહીં એવા. કેમ વિનુ કાકા? ગરમી પાછી કઈ ઘટે નહીં એવી જ છે. અને અહીંયા બને છે ગરમા ગરમ રોટલી. ને હવે જણે બધાએ જમી લીધું. કાલે જે બીડું ઓમમાં હતા ને એ બધા રવિયા પરિવાર જ બાકી છે. અને હવે અમને બધા મહેમાનને કાકા અહીંથી ભજીયા દેતા જાય છે. કેમ ગરમા ગરમ? અરે ભજીયા એટલે ભજીયા હો, ગોટા મેથી વાળા થઈ ગયું. અને જો બધાય બેહી ગયા ડીશ લઈને, હવે કોઈને ઊભું નહીં થવું પડે, પીરસિયા પીરસી જાય. આપણો ડાયરો અહીંયા બેહી ગયો છે. હા, અને અહીંયા આપણા ભાણિયા ભાઈ દાળ ભાત ને છાશ ને એ બધા પીરસે છે. બસ હવે બધા છોકરાઓને ખાવા છે ગોલા. એટલે આપણે બાપભાઈ, અમે નાના હતા ઈ પેલાના બાપભાઈ કેટલા વર્ષ ત્યાં ગોલા વેચો છો? અને આ છે આપણા બ્રાહ્મણ જોશી છે, પાંત્રીસ વર્ષ ત્યાં ગોલા વેચે છે. જ્યારે અત્યારે આ ગોલો દસ રૂપિયાનો થઈ ગયો, પણ અમે ખાતા ત્યારે બે રૂપિયાનો હતો, ત્યારથી ગોલા વેચે છે. ને આપણે આજે રેકડી અહીં ઘરે જ બોલાવ લીધી છે. બધાને જેને ખાવા હોય એને ગોલા ખવડાવ દેવાના છે. જો અમુક તો બબે બબે પ્યાલીઓ લઈ લઈને ભાગે છે. હાલો, હા, બધાને દઈ જ દેવાનો છે ગોલો.